Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લસુણી મેથીની ભાજી. તો અહીંયા આપણે લસુણી મેથીની ભાજી બનાવવા માટે એક બંચ મેથીની ભાજી લઈ અને સરસ ધોઈ અને સરસ બધું બીટી અને અહીંયા મેં સુધારી લીધી છે, એકદમ ક્લીન કરીને સુધારી છે. અને અહીંયા આપણે ગ્રેવી માટે અહીંયા તલ લીધેલા છે, આખા દાળિયા લીધેલા છે, અહીંયા માંડવીની સિંગ લીધેલી છે એટલે ખારી સિંગ લીધેલી છે. અને લસણની ભાજી છે એટલે આપણે અહીંયા આખું લસણનો પણ વઘાર કરશું અને પછી આ દરદરું પીસેલું છે એ લસણનો પણ વઘાર કરશું અને ડુંગળી, એટલે બે વઘાર કરવાના છે આ ભાજીના આપણે. તો અહીંયા આપણે 8થી 10 કળી લસણની લઈ લીધી છે અને અહીંયા એક ડુંગળી ઝીણી ઝીણી સુધારી લીધી છે અને 4-5 કળી એ અને 2 લીલા મરચાંનું આપણે દરદરી અહીંયા લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું, તેલ અને મીઠું. તમે લોટવાળી ભાજી તો ઘણીવાર ખાધી હશે, એકવાર આવી ટ્રાય કરજો, બહુ મસ્ત એવી આ ભાજી તમને લાગશે. તો આપણે ગ્રેવી તૈયાર કરશું. તો આ સિંગ, આ દાળિયા અને તલ આ બધું ઉમેરી મિક્સર જારની અંદર એક વાટકી જેટલું પાણી ઉમેરી અને આને પ્યુરી જેવું આપણે તૈયાર કરવાનું છે. આટલું પાણી આપણે આમાં ઉમેરી દઈશું. અહીંયા 2 નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું ને તેલને સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે લસણની જે આખી કળી છે એ ઉમેરી દેવાની. એનો કલર બદલાઈને પછી જ આપણે એમાં મેથીની ભાજીને ઉમેરવાની. આપણી લસણની કળીનો સેજ એવો લાલ કલર થાય ને પછી આપણે એને 5 ચમચી જેટલી હિંગ ઉમેરી અને પછી ભાજી ઉમેરશું. તો અહીંયા આપણે લસણની કળીઓનો કલર ચેન્જ થઈ ગયો છે. તો 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું આમાં. અહીંયા આપણે મેથીની ભાજી ઉમેરી દઈશું. એને સરસ આપણે સાતળી લેવાની છે.
એકદમ મેથીની ભાજી સંકોચાઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાની. તો અહીંયા આપણે મેથીની ભાજી સંકોચાઈ ગઈ છે, તો આને સાઈડ ઉપર રાખી અને બીજો વઘાર કરી લેશું. અહીંયા આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને સરસ ગરમ થવા દઈશું આપણે. અહીંયા આપણે હવે બીજો વઘાર કરીએ છીએ. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે પહેલાં જીરું ઉમેરશું. જીરું સરસ ફૂટી જાય પછી આપણે લસણ અને મરચાંની જે પેસ્ટ તૈયાર કરેલી છે એને ઉમેરવાની છે. તો અહીંયા જીરું સરસ ફૂટી ગયું છે, તો લસણ અને મરચાંની પેસ્ટને ઉમેરી અને સાતળી લેશું. અહીંયા મેં દરદરું લસણને ખાંડી લીધું છે. આ જગ્યા ઉપર તમે ઝીણું ઝીણું લસણ ખાંડી ઝીણું ઝીણું સુધારીને પણ ઉમેરી શકો છો. અહીંયા મેં ખાંડણીમાં ખાંડેલું છે. અહીંયા લસણ સરસ સતળાઈ ગયું છે. અહીંયા આપણે એક ડુંગળી સુધારેલી એ અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતળી લેવાની છે. ડુંગળી સરસ સતળાઈ જાય પછી આપણે એક ટમેટું એમાં ઉમેરવાનું છે, એ હું તમને બતાવતા ભૂલી ગઈ હતી. એટલે એને ઝીણું ઝીણું સુધારી અને આપણે આને ઉમેરવાનું છે. પહેલાં ડુંગળીને સરસ આપણે સાતળી લેવાની છે, એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી. તો અહીંયા આપણી ડુંગળી મસ્ત એવી સરસ સતળાઈ ગઈ છે. તો આપણે એક ટમેટું સુધારેલું એ અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ સાતળી લેવાનું છે. અહીંયા આપણે બધા મસાલા કરીશું.
ટમેટું સરસ સતળાઈ જાય પછી મસાલા કરી લેશું. તો અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચીથી થોડી ઓછી હળદર, સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરશું. સરસ મસાલાને સાતળી લેવાનું આપણે. મસાલો બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. પછી એકાદ ચમચી જેટલું આપણે પાણી ઉમેરશું એટલે આપણે મસાલો બળી ન જાય. સરસ મસાલાને આપણે સાતળી લઈશું. અહીંયા મસાલો આપણો એકદમ મસ્ત એવો સતળાઈ ગયો છે. તો જે આપણે પ્યુરી તૈયાર કરેલી આપણે દાળિયાની અને સિંગની એ આપણે અહીંયા ઉમેરી દઈશું. મિક્સર જારમાં જે ચોટેલું હોય એમાં થોડું પાણી ઉમેરી અને પાછું આપણે ઉમેરી દઈશું આની અંદર. આટલું થોડું ચોટેલું હોય તો પાણી ઉમેરી દેવાનું. આને પહેલાં મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે પાણી ઉમેરશું. જે મિક્સર જારમાં ચોટેલું હતું એની અંદર પાણી ઉમેરીને આમાં ઉમેરી દઈશું એટલે બધું આપણે આની અંદર આવી જાય. હવે સરસ પાછું હલાવી લઈશું આપણે. પાણી બધું શોષાઈ જાય ત્યાં સુધી આપણે આને આવી રીતે ફેરવતું રહેવાનું અથવા તો ઢાંકીને 2 મિનિટ આપણે એને થવા દેવાનું. તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. ઢાંકીને આપણે 2 મિનિટ થવા દીધું છે. તો સાઈડ ઉપરથી તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. તો સાઈડ ઉપર આપણે જે મેથી સાતળીને રાખેલી એ હવે આપણે અહીંયા ઉમેરી દેવાની છે. અહીંયા આપણે મેથીને ઉમેરી દઈશું. હવે આપણે મેથીને મિક્સ કરી દેવાની છે. અહીંયા આપણે જે કડાઈની અંદર ભાજીને સાતળેલી એની અંદર થોડું પાણી ઉમેરીને આમાં ઉમેરી દઈશું અને સરસ પાછું મિક્સ કરી અને આપણે એને થવા દઈશું ઢાંકીને. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને થવા દઈશું અને ચાખી લેવાનું. મીઠું ઓછું વધુ થાય તો ઉમેરી દેવાનું. હવે આપણે આને ઢાંકીને થવા દઈશું જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી.
તો અહીં આપણે થોડી વાર થવા દીધું હતું. આપણું તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે સરસ આપણે મિક્સ કરી જોઈશું. તો અહીંયા આપણું તેલ એકદમ મસ્ત એવું છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણું લસુણની ભાજી તૈયાર થઈ ગઈ છે. એક સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણી લસુણની ભાજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.